સુરતવાસીઓ કામરેજ પુલની મરામત દરમિયાન ટ્રાફિક સિસ્ટમમાં થયેલા ફેરફારોની જાણકારી રાખી લેજો. સુરત જિલ્લા કલેક્ટરે ક્ષતિગ્રસ્ત કામરેજ પુલની મુલાકાત લીધી હતી.
સુરતના કામરેજ તાપી પુલની ખરાબ સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને નેશનલ હાઈવે અડતાળીસના પ્રોજેક્ટ ડિરેક્ટર સંજય યાદવે આજે મુલાકાત લીધી. પુલની તાત્કાલિક મરામત માટે યુદ્ધના સ્તરે કામગીરી શરૂ કરાઈ છે, જે એક મહિના સુધી ચાલશે. ટ્રાફિક જામ ટાળવા વડોદરા મુંબઈ રૂટના વાહનોને કીમ એના એક્સપ્રેસ વે અને સુરત શહેર જતા વાહનોને નવી પારડી રાજ હોટેલથી ડાયવર્ટ કરાયા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.
Tapi bridge के भरूच से सूरत जाने वाले पोर्शन में हमारा एक एक्सपांसन ज्वाइंट, जिसे हमें ठीक करना है, उसमें पिछले डेढ़ दो साल से हाई वॉल्यूम ट्रैफिक होने के कारण और कोई अल्टरनेट दूसरा ब्रिज नहीं होने के कारण हम काम नहीं कर पा रहे थे। हमें इमीडिएटली अड़तालीस घंटे पहले पुलिस और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के त्वरित आदेश द्वारा हमने एक्सप्रेसवे पे ट्रैफिक डाइवर्ट की है, जिसके लिए हमारे एन एच ए आई के सीनियर्स ने भी अलाउ किया है और हम अड़तालीस घंटे पहले से काम भी चालू कर दिए हैं और इस पर राउंड the clock काम चलेगा और तीस से पैंतीस दिन में ये एक्सपांसन जॉइंट हम ठीक कर देंगे और दोबारा ये ब्रिज हम पब्लिक के लिए और रोड यूज़र के लिए खोल देंगे।
આજે તાપી નદી ઉપર કામરેજ નજીક નજીકનો જે બિલ બ્રિજ છે, જેમાં આપણે બે ત્રણ દિવસથી સમારકામનું સ્ટાર્ટ કર્યું હતું, એની મુલાકાત લીધી. એનએચએઆઈ ઓફિશિયલ્સ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે એક આજે એકવાર જે ઓનગોઈંગ વર્ક છે એ કેવી રીતે ચાલે છે એનું એક જે છે બધું રિવ્યૂ કર્યું છે. ઓલમોસ્ટ વીસથી પચીસ દિવસ એક્સપેક્ટેડ ટાઈમ છે કે રિપેર થવામાં. અને મીનવાઇલ અમે જે ન્યૂલી બિલ્ટ એના પલસાણા વાળું જે એક્સપ્રેસ વે છે એ ઓપન કર્યું છે અને ટ્રાફિકને મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું જો ટ્રાફિક છે એને ત્યાં ડાયવર્ટ કર્યું છે. અમુક અમુક જગ્યા ઉપર બે દિવસ પહેલાં ટ્રાફિકના ઇશ્યુઝ હતા. હવે એ પોલીસ ડિપ્લોયમેન્ટ અને પ્રોપર સાઇનેજીસ માર્કિંગથી આપણે સ્મૂથ આઉટ કરીએ છીએ અને લોકોનું પણ સારું સહકાર એમાં મળે છે and within next twenty twenty five days આપણે બધું પૂરું કરી લઈશું.